નમસ્કાર ગુજરાત ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ હવે મિત્રો આજના વિડીયોની અંદર મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે આવનારા બે રૂપિયાના હપ્તાને લઈને કારણ કે ગુજરાત રાજ્યના લાખો કરોડો ખેડૂતો જે છે તે ખાસ કરીને આવનારા બે રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે તેની વચ્ચે તારીખોની જાહેરાત હવે થઈ ગઈ છે જે આ મિત્રો લાખો ખેડૂતો માટે આનંદની વાત છે કારણ કે ખેડૂત ભાઈઓ ઘણા બધા સમયથી હપ્તાના તારીખની રાહ જોઈને બેઠા હતા તો આવનારો વીસમો હપ્તો જે છે તે મિત્રો હવે આગામી આઠ દિવસની અંદર ખેડૂતોના ખાતામાં આવવાનો છે કારણ કે તારીખોની જાહેરાતો કરી

તમને સમજાવીએ તેના પહેલા વિડીયોની શરૂઆત હવે મિત્રો કરવાના છે તેના પહેલા આ ચેનલને ને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી લેજો ખેડૂત પોર્ટલ સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જજો જેથી કરીને જે કે પણ ખેડૂત ઉપયોગી સમાચાર અને માહિતી હશે તે તમને આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જવાની છે તો સૌથી પહેલા મિત્રો શરૂઆત કરી વિડીયોની અંદર તો મિત્રો છેલ્લો હપ્તો એટલે કે આજથી લગભગ અઢી ચાર મહિના પૂર્ણ થઈ ચૂક્યા છે સાડા ચાર મહિના પહેલા જે છે તે છેલ્લો ઓગણીસો ખેડૂતોના ખાતામાં જમા થયો હતો અને હવે મિત્રો જે છે તે ખેડૂતોને રાહ હતી આવનારા વીસમાં હપ્તાની તો મિત્રો આવનારી અઢાર જુલાઈ ના રોજ એટલે કે અઢાર તારીખના રોજ જે છે તે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવી શકે તેવા મિત્રો સમાચાર આવ્યા છે કારણ કે છેલ્લો હપ્તો મોદીજીએ હપ્તો રિલીઝ કર્યો હતો દરેકે દરેક ખેડૂતોના ખાતામાં નાખ્યો હતો અને આ વખતે મિત્રો આવનારી અઢાર તારીખે અઢાર જુલાઈ ના રોજ પ્રધાનમંત્રી મોદી જે છે તે પ્રવાસ કરવાના છે પટના ખાતેથી બિહારથી લાખો ખેડૂતોના ખાતામાં હપ્તા નાખ્યા હતા અને ફરી એકવાર હવે અઢાર જુલાઈના રોજ મોદી છે કારણ કે જ્યારે જ્યારે મિત્રો તેની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોતો હોય છે તો ચાર મહિના મિત્રો ઓલરેડી થઈ ચૂક્યા છે ઇવન પાંચ મહિના પૂરા થવા આવ્યા છે તેની વચ્ચે હવે અઢાર તારીખના રોજ મિત્રો નવ્વાણું ટકા ચાન્સ બની રહ્યા છે કે ખેડૂતોના ખાતામાં લાખો રૂપિયાની ભેટ સરકાર મૂકશે અને બધા જ ખેડૂતોને બે હજાર અહેવાલો અનુસાર એવી માહિતી આવી રહી છે કે મોદીજી પ્રવાસ કરવાના છે બિહારનો એટલે અઢાર તારીખે જેવા મોદીજી બિહાર જશે એટલે લાખો ખેડૂતોના ખાતામાં હપ્તો આવી શકે આ માહિતી મિત્રો નવ્વાણું ટકા સાચી પડી શકે કારણ કે ગઈ વખતે પણ બિહાર મોદીજી ગયા હતા અને ત્યાંથી ચોવીસ

તારીખ વિશે માહિતી અહીંયા પૂર્ણ થાય છે આપણે ખ્યાલ આવી ગયો કઈ તારીખે મિત્રો હપ્તો આવી શકે હજુ મિત્રો જો સરકાર ઓફિશિયલી જાહેરાત કરશે ત્યારે બનાવીને તમને માહિતી આપી દેશું હવે મિત્રો વાત કરી હપ્તો મળે છે તેની પછી અત્યારથી હવે થી છ દિવસનો બ્રેક રહ્યો છે તો આ પાંચ છ દિવસમાં તમારે કયું કામ કરવાનું રહેશે કે આવનારો વીસમો હપ્તો અઢાર અઢાર જુલાઈના રોજ તમારા ખાતામાં પડી જાય તો સૌથી પહેલા તો મિત્રો બે ત્રણ વસ્તુ એવી છે કે જે બધા લોકોને ખબર છે છતાં પણ લોકો કરાવતા નથી અને તેને કારણે જ ખેડૂતોને હપ્તા મળતા નથી પહેલી વાત તો મિત્રો

જે પણ ખેડૂતોએ નહીં કરી હોય તેમને હપ્તો નહીં મળે તો આ પણ મિત્રો એક સિગ્નલ મળ્યું આપણને કે દસ તારીખ સુધીમાં જો સરકારા કરવાનું કહી રહી છે તો હવે પંદર થી અઢાર તારીખ વચ્ચે હપ્તો આવી જવો જોઈએ કારણ કે સરકાર જે છે તે ફાર્મર રજિસ્ટ્રી અને ખેડૂત નોંધણી પણ કરાવી રહી છે તો જો તમારું એ વસ્તુ પણ બાકી હોય તો કરાવી લેજો જો તમને ના વળતું હોય તો નજીકના સાયબર કાફેમાં જઈને અથવા કોઈ પણ એવો વ્યક્તિ મિત્રો જે આ ફોર્મ ભરતા હોય તેની પાસે જઈને તમે કરાવી શકો મામૂલી બસો ત્રણસો રૂપિયામાં મિત્રો આ કામ તમારું થઈ જવાનું છે તો આ બે વસ્તુ મિત્રો ફાર્મર નોંધણી ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રેશન અને કેવાયસી કર્યા બાદ તમારે શું કરવાનું છે તો મિત્રો બીજી તમારે કોઈ વસ્તુ કરવાની નથી તમારા દસ્તાવેજ અને જમીનના જે પણ મિત્રો ડોક્યુમેન્ટ છે તેમાં નામ વગેરે ચકાસી લેવું એમાં કોઈ ભૂલ નથી આટલી વસ્તુ તમે કમ્પ્લીટ રાખશો એટલો હપ્તો મિત્રો બિંદાસ તમારા ખાતેમાં આવી જશે હવે ઘણા લોકોને જે છે તે આટલું કર્યા છતાં પણ હપ્તા નથી મળતા એની પાછળ મિત્રો કેટલાક કારણો છે કારણ કે સરકાર જે છે તે એવા લોકો કે જે સરકારી નોકરી ધરાવે છે ટેક્સ ભરે છે અથવા તો ઘરમાં કોઈ ડોક્ટર એન્જિનિયર મોટા સ્થાને કોઈ વ્યક્તિ બેઠેલો છે તો આવા લોકોને હપ્તા આપતી નથી તો આવું તમારી સાથે હોય તો પણ તમને હપ્તા નહીં મળે બાકી મિત્રો જે તમે દરેકે દરેક વસ્તુ ક્લિયર રાખશો વગેરે તો તમને તમને આરામથી મળી જવાના છે અને મિત્રો હપ્તો મળશે કે નહીં તમે અગાઉ ચેક કરી શકો અગાઉ મિત્રો તમે વેબસાઇટ ઉપર જઈને તમારું નામ વાંચી શકો એક યાદી જાહેર થતી હોય છે તો આ યાદી તમે કઈ રીતના વાંચી શકો એક ફોનના માધ્યમથી મિત્રો કેવી રીતના તમે વેબસાઇટ ખોલી શકો અને તમારું નામ છે કે નહીં હપ્તાની અંદર તમે જોઈ શકો આ વિડીયો મિત્રો આપણે લઈને આવે viria aunari ત્રણ દિવસ બાદ એટલે કે તેર તારીખે અથવા ચૌદ તારીખે બપોરે અગિયાર વાગે આપણી આ ચેનલ ઉપર આના પછી એક વિડીયો આવશે એમાં હું તમને દેખાડીશ કે કઈ રીતના તમે ચેક કરી શકશો તમારું નામ આવનારા હપ્તામાં છે કે નહીં બાકી મિત્રો જે છે તે આજ માટે આટલું જ રાખીએ વિડિયાને વિડીયાને લઈ હપ્તાને લઈને જે કંઈ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તમે કોમેન્ટની અંદર નીચે પૂછી શકો જેના જવાબ મિત્રો હું દરેક લોકોના જવાબ આપવાના ટ્રાય કરીશ સાથે જ તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો જેથી બધા લોકોને પ્રોપર માહિતી આ મળી જાય અને આપણે મિત્રો આવતી કાલે અથવા તેર અથવા ચૌદ જુલાઈ ફરી એકવાર મળીશું એક નવા હપ્તાના વિડીયો સાથે ત્યાં સુધી મિત્રો અને ત્યાર પછી જે હપ્તો આવશે ત્યારે જ ડાયરેક્ટ વિડીયો બનાવીશું તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ દરેક ભાઈઓ રજા આપશો ધન્યવાદ જય માતાજી